પણ હું કોઈ હું તમારા બધાથી માફી માંગુ છું.
એપલ સ્ક્વેર નામના બિલ્ડિંગના પાર્કિંગમાં યુવકો નશો કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. ત્યારે પૂછપરછ દરમિયાન આદિત્યએ ગાંજો રેલવે ટ્રેક નજીકથી લાવ્યો હોવાની કબૂલાત કરી છે. સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં ગાંજાના નશાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ખળભળાટ મચી જવા પામી છે. યોગી ચોકના એપલ સ્ક્વેર નામના બિલ્ડિંગના પાર્કિંગમાં યુવકો નશો કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. યુવકો ગાંજાની ચલમ બનાવી નશો કરતા હોવાનો ખુલાસો કરવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ વિડીયો વાયરલ થયા બાદ સરથાણા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આદિત્ય હિરપરા નામના ઈસમની અટકાયત કરી અને ganja ક્યાંથી લઈ આવવામાં આવ્યા હતા, કેટલા લોકોએ પીવામાં હતા તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. પોલીસ પકડમાં આવ્યા બાદ આદિત્યએ એ પોલીસ સામે માફી માંગી હતી. ત્યારે પૂછપરછ દરમિયાન આદિત્યએ ગાંજો રેલવે ટ્રેક નજીકથી લાવ્યો હોવાની કબૂલાત કરી છે. એપલ સ્ક્વેરના પાર્કિંગમાં નશો કર્યા હોવાની વાત એ આદિત્ય છે તેમણે સ્વીકારી છે. આગામી સમયમાં આવી ભૂલો નહીં કરે તેવી પણ બાહેધરી આપવામાં આવી છે. સરથાણા પોલીસે આદિત્ય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી અત્યારે શરૂ કરી છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોમાં ઘટનાને લઈને ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે પોલીસે આવા તત્વો સામે કડક પગલાં લેવાની ચેતવણી પણ આપી દીધી છે. ઉચ્ચ અધિકારીઓએ ચેતવણી આપી દીધી છે કે જો આ પ્રકારની ઘટના કોઈ પણ વિસ્તારમાં બને છે તો તરત જ કડક કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. ત્યારે surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તંત્ર જે છે તે હવે સક્રિય થતું જોવા મળી રહ્યું છે. ત્યારે એક વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો હતો, જેમાં ત્રણથી ચાર યુવકો કે જે ગાંજો બનાવી અને પી રહ્યા હતા, નશાનું એ સેવન કરી રહ્યા હતા, એ પ્રકારનો વિડીયો કોઈએ ઉપરથી બનાવી અને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. વિડીયો વાયરલ થતાની સાથે જ આ વિડીયો પોલીસ સુધી પહોંચ્યો અને પોલીસ સુધી પહોંચ્યા બાદ પોલીસે પણ તાત્કાલિક જે છે તે કાર્યવાહી કરી. તાત્કાલિક કાર્યવાહી કરતાની સાથે જે વ્યક્તિ ગાંજો બનાવી રહ્યો હતો આદિત્ય, એમની ધરપકડ કરી. એમની ધરપકડ કર્યા બાદ એમની પૂછપરછ પણ કરવામાં આવી. પૂછપરછ દરમિયાન તેમણે માફી જે છે તે માંગી હતી અને હવે આગળ આ પ્રકારનું કોઈ કામ નહીં કરે તેવી પણ વાત જે છે તે આદિત્ય કહેતા જોવા મળી રહ્યો હતો.
મારું નામ આદિત્ય આદિત્ય હિરપરા છે. વિડીયો વાયરલ થયેલો હતો ગાંજાના સેવનનો, જે યોગીચોક વિસ્તારનો હતો. હું પટેલ રેલવે સ્ટેશન પટરી પરથી લાવ્યો હતો અને તેનું સેવન કર્યું હતું. પણ હું કોઈ હું તમારા બધાથી માફી માંગુ છું અને આ વિડીયોના લીધે જે પણ પોલીસ કર્મચારીઓની કાર્યવાહી, લીગલ એક્શન મારા પર લેવાઈ ગઈ છે અને હવેથી આવું નહીં કરું એ હું તમને ખાતરી આપું છું.